ગુજરાત સરકાર દ્વારા 7મી ઓક્ટોબરથી લઈ 15મી ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહની ઉજવણી ચાલી રહી છે. દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબે 7મી ઓક્ટોબર 2001ના રોજ તેમણે સૌપ્રથમ ગુજરાતના મુખ્યમંત્રી અને ત્યારબાદ 2014થી આજે દેશના વડાપ્રધાન તરીકે વિકાસની રાજનીતિ સાથે, સેવાના ભાવ સાથે અને જનવિશ્વાસના કાર્ય થકી તેઓ સુશાસન સંભાળી રહ્યા છે. તો એને પણ 24 વર્ષ પૂર્ણ થાય અને 25મા વર્ષમાં પ્રવેશ કરે છે. તો મોદી સાહેબની જે વિકાસની રાજનીતિ છે એને જન જન સુધી પહોંચાડવા માટે આજે આણંદ મહાનગરપાલિકા દ્વારા પણ લગભગ 1 કરોડ 62 લાખના વિવિધ ચાર રસ્તાઓનું ખાતમુહૂર્ત છે. સાથે સાથે ફાયરની અદ્યતન સુવિધા માટે ગુજરાત સરકાર દ્વારા 15 કરોડના વિવિધ સાધનો પણ મહાનગરપાલિકાને સુપ્રત કરેલા છે. તો કરમસદ મહાનગરપાલિકામાં લોકોની સુખાકારી વધે અને આવનારા સમયની અંદર જ્યાં વિકાસની રાજનીતિ સતત ચાલુ રહે એ દિશાનો આ સૌથી પહેલો આ કાર્યક્રમ છે. આજે સમગ્ર દેશમાં, સમગ્ર રાજ્યમાં દરેક શહેરમાં જે વિસ્તારની લોકોના જનસુખાકારીના કાર્યોના ખાતમુહૂર્ત છે, ક્યાંક લોકાર્પણ છે. તો આજના આ મહાનગર કરમસદ અને આણંદ મહાનગરપાલિકાના આ કાર્યક્રમમાં પણ મને ઉપસ્થિત રહેવાનો અવસર મળ્યો છે. આભાર.
ગુજરાતના પનોતા પુત્ર, વિશ્વ નેતા 7/10/2011ના રોજ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા અને એક ભારત દેશમાં એક નવો અધ્યાય શરૂ થયો. 7/10/2025ના રોજ તેમના શાસનના 25મા વર્ષમાં જ્યારે પ્રવેશ થઈ રહ્યો છે, ત્યારે ગુજરાતના મૃદુને મક્કમ મુખ્યમંત્રીશ્રીએ મુખ્યમંત્રીશ્રીના યશસ્વી કાળની પ્રશંસા કરતા હોવા તેમના વિકાસ પર્વ ઉજવણી કરવાનું નક્કી કર્યું. તેના અનુસંધાને આજે કરમસદ આણંદ મહાનગરપાલિકામાં વિકાસ પર્વ નિમિત્તે 1 કરોડ 62 લાખના નવા રોડોનું ખાતમુહૂર્ત થઈ રહ્યું છે. અને જ્યારે કરમસદ આણંદ શહેર ગુજરાતના પાંચમા ક્રમે વિકસી રહ્યું હોય ત્યારે સ્વાભાવિક છે કે અહીં આગળ આર્થિક, સામાજિક રીતે પણ જે રીતના નવા બિલ્ડિંગો બંધાઈ રહ્યા છે, નવી ફેસિલિટી વધી રહી છે, તે રીતના ફાયરની પણ જરૂર પડે અને એવો કોઈ અનિચ્છનીય બનાવ ન બને એના માટે રાજ્ય સરકાર ખૂબ સંવેદનશીલ છે અને 15 કરોડ રૂપિયાના માતબર ખર્ચે ફાયરના સાધનો આપવાનો ગુજરાત સરકારે નિર્ણય કર્યો છે. ત્યારે હું આણંદના ધારાસભ્ય તરીકે ગુજરાતના મુખ્યમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું અને એના માટેના આજે બે નવા ફાયર સ્ટેશન અહીંયા આવી ગયા છે અને બીજા પણ અદ્યતન સાધનો જલ્દીથી અહીંયા આપણની આણંદની સેવામાં હાજર થશે. આ પર્વ ઉપર સૌને હું આણંદ નગરજનોને શુભકામનાઓ પાઠવું છું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.